આજે અને આવતીકાલે રાજ્યમાં માવઠાની અસર જોવા મળશે. હજુ બે દિવસ ગુજરાત રાજ્યમાં વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. રાજ્યમાં આજે અને આવતીકાલે માવઠાની અસર જોવા મળશે. હવામાન વિભાગે અગિયાર મે એક વાગ્યા સુધી ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરી છે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, સુરેન્દ્રનગર, પોરબંદર, રાજકોટ, અમરેલી, બોટાદ, મોરબી, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી છે. શનિવારે જુનાગઢ, પોરબંદર સહિતના જિલ્લામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગે આગામી સાત દિવસ દરમિયાન રાજ્યના તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રીનો વધારો થવાની આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજ્યમાં આજે અને આવતીકાલે વરસાદી માહોલ છવાયેલો રહેશે. ત્યારબાદ રાજ્યમાં ફરી ગરમીનો અનુભવ થશે. આગામી સાત દિવસ દરમિયાન રાજ્યમાં ત્રણથી પાંચ ડિગ્રીનો વધારો થવાની શક્યતા છે. આજે રાજ્યના તમામ જિલ્લામાં છૂટાછવાયા સ્થળે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટરની રહેશે. Bureau report, S twenty four news, Surat.